યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર સરસ મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલાં ગુડ મોર્નિંગ, જય માતાજી અને રામ રામ. I hope કે તમે બધા મજામાં જશો અને આપણે પણ જો સરસ મજાના મજામાં જ છીએ. અને આજે છે રવિવાર, રવિવારનો દિવસ છે એટલે જો સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બેઠા છીએ અને નાસ્તો પણ અમારે તૈયાર થઈ ગયો છે. જો નાસ્તામાં છે અમારે અત્યારમાં બટેકા પૌવા. અમારા મેડમે જો સરસ મજાના બટેકા પૌવા બનાવીને સવારમાં નાસ્તો રેડી કરી નાખ્યો છે. નહીં, અમારે જો આ બાજુ લીંબુ લેવા ગયા હતા.
જય શ્રી કૃષ્ણ સવારના બધાને.
તો જો આવું કંઈક છે. તો જો ચાલો, તો સવાર સવારનો કરવાનો નાસ્તો.
યસ, લીંબુ નાખીને નાસ્તો કરવાનો છે.
તો જો ચાલો, જો સરસ મજાના બટેકા પૌવા થઈ ગયા છે, લીંબુ નાખીને નાસ્તો કરી લઈએ, પછી આપણે પાછા મળીએ. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો અત્યારથી લાઈક કરી લેજો, પછી તમે લાઈક કરવાનું ભૂલી જશો. એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને કન્ટિન્યુ બન્યા રહેજો. અમે કરી લઈએ સરસ મજાનો નાસ્તો. ફેમિલી, જો વાગી ગયા છે બપોરના 12:15, એટલે 12:15 જેવું થઈ ગયું છે. અને આપણે ગયા હતા રેસકોર્સ, કારણ કે રેસકોર્સ થોડીક ટુર્નામેન્ટ હતી, એથ્લેટિકની સ્પર્ધા હતી ને ત્યાંથી આવી ગયા અને થોડુંક બકાલું ને એવું, બકાલું એટલે શાકભાજી થોડું લઈને પાછા રૂમે પહોંચ્યા હતા. અમારા મેડમે જો અમારા માટે
હેપી ફ્રેન્ડશીપ ડે, એના માટે ચા બનાવી તમારા માટે મેં.
ઓ એવું છે, એટલે આજે ફ્રેન્ડશીપ ડે છે નહીં?
એટલે મેં કીધું ચા પીવડાવી દઉં.
એવું તો પછી આપણને ખબર હોય નહીં. તો જો ચા બનાવીને રેડી થઈ ગઈ છે અને આજે છે ફ્રેન્ડશીપ ડે, તો તમને બધાને હેપી ફ્રેન્ડશીપ ડે. જેટલે આપણી યુટ્યુબ ફેમિલી છે બધાને ફ્રેન્ડશીપ ડેની ખૂબ સારી ઢેર સારી શુભકામના. આવા નવા રીતે તમે સપોર્ટ કરતા રહો અને આપણે પણ મળ્યા દેવીને. જો અમારે હવે
ચાય.
તો ચાલો હવે ચા પી લઈએ, પછી પાછા હવે જમવાનું બધી તૈયારી ચાલે છે, તો પછી મળીએ. ફેમિલી, જો હવે સમય તો ઘણો થઈ ગયો છે, 1:30 વાગવા આવ્યા છે ને નળ આવ્યા છે, થોડું પાણી ભરી લીધું અને પાણી ભરીને અમારે જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને જમવા બેસી ગયા છીએ અમે. જમવામાં તો જો અમારા મેડમ બેસી ગયા છે. જમવામાં શું છે તમને કહી દઉં. સોળી ગલકાનું મિક્સ શાક છે, ટમેટા બધું નાખેલું ને આ બધું જો રોટલી ને સલાડ ને છાશ ને એવું બધું છે. જો બપોરનું ટાણું જમવાનું, મેડમે અમારે સલાડ ઉપર એટેક કર્યો.
ભૂખ લાગી છે.
ભૂખ લાગી ગઈ છે, ચાલો જો ભૂખ લાગી ગઈ છે તો જમી લઈએ ફટાફટ. રવિવાર છે એટલે બહુ એક દિવસ હોય આરામથી જમવાનો, કારણ કે બધી તો ટાઈમ ઓછો હોય. તો ચાલો ફટાફટ જમી લઈએ, તમે પણ કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, જો વાગી ગયા છે સાંજના 7 અને 7 વાગ્યા જો અમારે મેડમે રસોઈનું કામકાજ ચાલુ કરી દીધું છે. અને આપણે જો હાથમાં ઝારો લઈ લીધો છે અને નાના નાના ભૂંગળા તળવાના છે. તળવાના ને?
યસ.
યસ. તો ચાલો આપણે કામકાજ ચાલુ કરી દઈએ ભૂંગળા તળવાનું. તો તેલ તો આવી ગયું છે બરોબર, ચાલો માંડવી તળવા ભૂંગળા.
ચાલો ભૂંગળા ખાવા, ભૂંગળા, ગરમા ગરમ ભૂંગળા, તાજે તાજા ભૂંગળા. સ્પીડી ચડાવો અમારે ભૂંગળા, જો આમ ફટ ફટ કરતા જાય.
તેલ ગરમ થઈ ગયું છે તો.
તેલ ગરમ થઈ ગયું છે અમારી મેડમની જેમ. કેમ ગરમ થઈ જાય? ગરમ થઈ ગયું?
એ તો થઈ જવાય, માણસ છીએ.
ભૂંગળા નથી માણસ તોય ગરમ થઈ જાય. ચાલો તો કોમેન્ટ બોક્સમાં કહેજો કેવા ભૂંગળા તળ્યા.
ચલો, શું કરે છો?
હું દેખાતું નથી, જો સમોસા બનાવું છું.
સમોસા. તો સમોસા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અરે સમોસા નથી હવે,
તો
પૂરી છે, પૂરી.
પૂરી તળવાનું કામ ચાલુ, સમોસાને પૂરીઓ.
પૂરી પૂરી છે આજે, પૂરી.
જમવામાં અમારે છે આજે પૂરી, આલુ પૂરી અને સાથે ભૂંગળા.
અચ્છા,
અને ચા સાથે ફ્રી.
સાથે ભૂંગળા પણ છે, પછી કઢી કરવાની છે, પછી રીંગણા બટેકાનું શાક છે.
રવિવાર હોય ને એટલે હોય.
અચ્છા, ચાલો તો પછી મળીએ આપણે. પૂરી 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 પૂરી
જો તો વાગી ગયા સાંજના 8 વાગ્યા છે ને હવે આપણે જમવા બેસી ગયા છે. કારણ કે મંદિરે ગયા હતા દર્શન કરવા માટે, દર્શન કરીને આવી ગયા અને જમવા બેસી ગયા. અને જમવામાં આજે તો અમારે જો બટેકા રીંગણાનું શાક, પૂરી, ભાત અને કઢી અને છાશ ને એવું કંઈક છે ને. અમારે મેડમ જો બેસી ગયા જમવા માટે.
જમવા માટે.
તો ચાલો હવે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટાફટ જમી લઈએ અને પછી આપણે પાછા મળીશું. ફેમિલી જુઓ તો વિડીયોને આપણે અહીંયા હવે પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મળશું જ આવા જ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.